કેન્દ્રીય મંત્રી પરશોત્તમ રૂપાલાનો પંચમહાલમાં સતત વિરોધ થઈ રહ્યો છે. પંચમહાલ કરણી સેના અને ક્ષત્રિય સમાજે આપ્યું છે આવેદન. રૂપાલાના નિવેદન મામલે આક્રમક વલણની અપાઈ ચીમકી. રેલી કાઢી અધિકારીને આવેદન આપવામાં આવ્યું છે. પરશોત્તમ રૂપાલા સામે ચૂંટણી પંચ કડક પગલાં લે તેવી પણ માંગ કરવામાં આવી છે. તો આપ જુઓ, અલગ અલગ જિલ્લાઓ છે ત્યાં સતત પરશોત્તમ રૂપાલાનું જે નિવેદન હતું અને તેને લઈને તેમનો વિરોધ થઈ રહ્યો છે. ત્યારે પંચમહાલના દ્રશ્યો આપ જુઓ, ક્ષત્રિય સમાજ છે તેમનો વિરોધ કરી રહ્યો છે અને પંચમહાલમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કરણી સેના અને ક્ષત્રિય સમાજે આવેદન આપ્યું છે.
કે બાપુને તુકારો અને જીરામાં સુકારો બહુ નડે. આ તમે ક્ષત્રિય સમાજને અપમાનિત કરવાનું કામ કર્યું છે. તમે જાહેરમાં રાજા મહારાજાઓને અપમાનિત કરવાનું, તમે અમારા જે રજવાડાઓ પહેલાના શહીદો હતા, જેમણે આ દેશને બચાવવા, હિન્દુઓને બચાવવા માટે પોતાની કુરબાની આપી છે, એ શહીદોનું અપમાન કર્યું છે. તમે અમારી વીરાંગનાઓ જે જોહાર કર્યા છે, જે આગમાં કૂદ્યા છે, તેમનું અપમાન કર્યું છે. પણ આ અપમાનનો ઘૂંટડો આ વખતે ક્ષત્રિય સમાજ પીવે નહીં અને જડબા તોડ જવાબ આપશે. આજ રોજ અમે આવેદન પત્ર તો આપ્યું જ છે સાહેબ, એમના માટે ફરિયાદ પર પણ અમે કાર્યવાહી કરવાના છે.
તો પરશોત્તમ રૂપાલા.